સુરત પાલનપુર પાટિયા પાસે પ્રશાંત સોસાયટીમાં આવેલ દુધેશ્વર મહાદેવ મંદિરે તારીખ વીસ સાત બે હજાર પચીસ રવિવાર અષાઢ વદ અગિયારસના દિવસે પરમ પૂજ્ય બ્રહ્મલીન રમેશગીરી બાપુની આઠમી પુણ્યતિથિ નિમિત્તે પૂજન, ભોજન અને ભજનનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયેલ, જેમાં ઇન્દોરથી પધારેલ મહામંડલેશ્વર છોટુગીરી બાપુ સહિત વિવિધ રાજ્યમાંથી મહામંડલેશ્વરો, સંતો, મહંતો, સુરત દેવસ્થાન પૂજારી મંડળના મહંતો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. સૌપ્રથમ પૂજ્ય રમેશગીરી બાપુના પુત્રો નાગા સંન્યાસી મનીષગીરી બાપુ અને હર્ષદગીરી બાપુ અને પરિવારજનો દ્વારા માતૃ પૂજન કરવામાં આવેલ. ત્યારબાદ તમામ સંતો મહંતોનું પૂજન કરવામાં આવેલ. આ પ્રસંગે સંતો મહંતો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવેલ. બપોરે એક વાગે તમામ સંતો મહંતોને પંગતમાં ભોજન પ્રસાદ કરાવેલ. આ તિથિ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં સેવક સમુદાય પણ ઉપસ્થિત રહેલ. રાત્રિના નવ કલાકે સંતવાણી યોજાયેલ તે મહેશગીરી ગોસ્વામી ચલથાણની યાદી જણાવે છે.